તો જય ઠાકરને જય મુરલીધર બધાને. તો આજે આપણે નરસિંહ મહેતાના જીવનનો એક અદ્ભુત પ્રસંગ સાંભળીશું. નરસિંહ મહેતા એટલે કે વૈષ્ણવજન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે, તેવા ભારતના આધ્યાત્મિક ક્ષેત્રના રાષ્ટ્રગીત બની ગયેલા ભજનના રચયિતા ભક્ત કવિ નરસિંહ મહેતા. નરસિંહ મહેતાનો જન્મ વૈશાખી પૂર્ણિમાના દિવસે ઈસવીસન 1414માં થયો હતો. ભાવનગર જિલ્લો ભાગ્યશાળી છે કે નાગર નંદજીના લાલ રાસ રમંતા મારી નથણી ખોવાણીના રચયિતા ભક્ત કવિ નરસિંહ મહેતાનો જન્મ ભાવનગરના તળાજામાં થયો હતો. પ્રસંગ એ રીતે છે કે નરસિંહ મહેતાના પિતાની તિથિ આવતા તેના મોટા ભાઈએ કહ્યું કે પિતાજીની તિથિ છે તો જમણવારનું આમંત્રણ આપેલ છે, પરંતુ નરસિંહ મહેતાએ કહેલ કે પિતાજીની તિથિ હું કરીશ. મોટા ભાઈએ સમજાવ્યા પરંતુ નરસિંહ મહેતા ન માન્યા. નાતને તો મોકો જોઈતો હતો કે નરસિંહ મહેતા તો ભિખારી છે તે શું નાતનું જમણવાર કરશે. નરસિંહ મહેતાએ ઘરે તેની પત્નીને નાત જમવા માટે આવે છે તેથી ઘી લેવા ગયા. નરસિંહ મહેતા ઘી લેવા ગયા પરંતુ ગામમાં કોઈએ ઘી આપ્યું નહીં. એક દુકાનદારે કહ્યું ઘી આપું પરંતુ તમે કૃષ્ણ ભજન સંભળાવો તો નરસિંહ મહેતાને તો જે જોઈતું હતું તે મળી ગયું. નરસિંહ મહેતાએ કૃષ્ણ ભજન ગાવાનું ચાલુ કરી દીધું. સાંભળનાર અને ગાનાર બંને ભાન ભૂલીને તલ્લીન થઈ ગયા. આમને આમ સાંજ પડી ગઈ. સાંજે દુકાન વધાવવાના સમયે નરસિંહ મહેતાને દુકાનદારે ઘીની બરણી ભરી આપી. નરસિંહ મહેતાને ઘરે બપોરે પૂરી નાગરી નાત બપોરે ભોજન લેવા પહોંચી ગઈ. તેનો મોટો ભાઈ મનમાં દુઃખી થતો હતો. પૂરી નાગરી નાતમાં નાક કપાવશે. નરસૈયો ખાવા ઘરમાં ધાન નથી ને તિથિ કરવા નીકળ્યો છે. પૂરી નાત અને મોટો ભાઈ આવ્યા તો નરસિંહ મહેતા દરેકને ઘી લચપચતા લાડુ પીરસી રહ્યા હતા. મન મૂકીને આગ્રહ કરીને જમાડી રહ્યા હતા. ભોજન બાદ દરેકને એક એક અશરફી દાનમાં આપતા હતા. પૂરી નાગરી નાત અને નરસિંહ મહેતાનો મોટો ભાઈ મોંમાં આંગળી નાખી ગયા. સાંજે દિવસ ઢળતા નરસિંહ મહેતા ઘીની બરણી સાથે ઘરે આવ્યા. તેની પત્ની ભગવાનને ભોગ ધરાવીને જમવા બેઠી હતી. નરસિંહ મહેતા બોલ્યા, બાપુજીની તિથિ હોવાથી ગયો'તો ઘી લેવા પણ કોઈ આપવા રાજી ન હતું. એક વેપારી આપવા રાજી થયો તો મારા હરિભજન સાંભળીને હરિભજનમાં સાંજ થઈ ગઈ ખબર ના રહી. આ લે ઘી, નાતને જમાડવી પડશે ને? નરસિંહ મહેતાની પત્ની ઘી બરણી હાથમાં લેતા બોલી, તમે તમારી હાથે જ બપોરે પૂરી નાતને જમાડીને દાનમાં એક એક અશરફી આપી ભૂલી ગયા? આટલું સાંભળી નરસિંહ મહેતા ભીની આંખે બોલ્યા, સુશીલા, મારો હજાર હાથવાળો આવીને મારી ફરજ પૂરી કરી ગયો. હું તો હજુ ઘી લઈને આવ્યો છું. મારા હરિ, તારી લીલા તો તું જાણે.
ઉપરોક્ત સત્ય હકીકત વાંચીને એટલો જ ખ્યાલ આવ્યો કે ભગવાન ભગવાનના પ્રેમરૂપી વશમાં છે. જ્યાં પ્રેમ છે ત્યાં ભગવાન હાજર જ છે. પોતાના ભક્ત દરેક કામ કરવા ભગવાન હંમેશા તત્પર રહે છે. નરસિંહ મહેતાની એક નાના પ્રસંગ રૂપે તેની યાદી. જય ઠાકર ને જય મુરલીધર બધાયને.